પ્રશ્ન નંબર એક. કયા દેશમાં સ્નાન કર્યા વિના પથારીમાં સૂવું ગેરકાયદેસર માનવામાં આવે છે? એક Bharat, B Nepal, C America, D Pakistan. સાચો જવાબ છે સી અમેરિકા. પ્રશ્ન નંબર બે. કયું પ્રાણી કૂદી શકતું નથી? એ બિલાડી, બી હાથી, સી બકરી, ડી ઊંટ. સાચો જવાબ છે બી હાથી. પ્રશ્ન નંબર ત્રણ. કયા ફળને જ્ઞાનીઓનું ફળ કહેવાય છે? એ કેળું, બી પપૈયા, સી દાડમ, ડી લીચી. સાચો જવાબ છે એ કેળું. પ્રશ્ન નંબર ચાર. કયું પ્રાણી સૌથી વધુ સંખ્યામાં બાળકો પેદા કરે છે? એ ઉંદર, બી કૂતરો, સી બકરી, ડી સસલું. સાચો જવાબ છે ડી સસલું. પ્રશ્ન નંબર પાંચ. કઈ નદીને લોહીની નદી કહેવામાં આવે છે? એ લોહિત નદી, બી ગંગા નદી, સી યમુના નદી, ડી કાવેરી નદી. સાચો જવાબ છે એ લોહિત નદી. પ્રશ્ન નંબર છ. કયો દેશ કાજુનો સૌથી વધારે ઉત્પાદન કરે છે? એ ચીન, B Japan, C Bharat, D Sri Lanka. સાચો જવાબ છે સી Bharat. પ્રશ્ન નંબર સાત. કયું પક્ષી પાછળની તરફ ઉડી શકે છે? એ કોયલ, બી પોપટ, સી હમિંગ બર્ડ, ડી ચકલી.
સાચો જવાબ છે સી હમિંગ બર્ડ. પ્રશ્ન નંબર આઠ. ઊંટ પછી કયું પ્રાણી સૌથી ઓછું પાણી પીવે છે? એ ઉંદર, બી કીડી, સી સાપ, ડી મધમાખી. સાચો જવાબ છે એ ઉંદર. પ્રશ્ન નંબર નવ. એવો કયો જીવ છે જે મનુષ્યનું લોહી પીવે છે? એક વીંછી, બી મચ્છર, સી કીડી, ડી ચામાચીડિયું. સાચો જવાબ છે બી મચ્છર. પ્રશ્ન નંબર દસ. નીચેનામાંથી કયો રંગ શાંતિનું પ્રતીક માનવામાં આવે છે? એક સફેદ, બી પીળો, સી લીલો, ડી કાળો. સાચો જવાબ છે એક સફેદ. પ્રશ્ન નંબર અગિયાર. દયા કરવી રૂઢિપ્રયોગનો સાચો અર્થ શું છે? એક ગુસ્સો કરવો, બી આશ્ચર્યજનક, સી બડાઈ મારવી, ડી મદદ કરવી. સાચો જવાબ છે ડી મદદ કરવી. પ્રશ્ન નંબર બાર. એવી કઈ વસ્તુ છે જેને કોઈ ચોરી ન શકે? એ ચોપડી, બી જ્ઞાન, સી સોનું, ડી ખોરાક. સાચો જવાબ છે બી જ્ઞાન. પ્રશ્ન નંબર તેર. ભરતનાટ્યમ કયા રાજ્યનું પ્રખ્યાત લોકનૃત્ય છે? A Punjab, B Kerala, C Tamil Nadu, D Rajasthan. સાચો જવાબ છે સી તમિલનાડુ. પ્રશ્ન નંબર ચૌદ. ઘોડાનું સરેરાશ આયુષ્ય કેટલું છે? એ બાસઠ વર્ષ, બી પાસઠ વર્ષ, સી એંસી વર્ષ, ડી સો વર્ષ.
સાચો જવાબ છે એ બાસઠ વર્ષ. પ્રશ્ન નંબર પંદર. કયા દેશમાં હાથીને મારવાની સજા મૃત્યુ છે? એક Bharat, B Sri Lanka, C Nepal, D Japan. સાચો જવાબ છે બી શ્રીલંકા. પ્રશ્ન નંબર સોળ. ભારતનું સૌથી ધનિક રાજ્ય કયું છે? A Gujarat, B Bihar, C Maharashtra, D Rajasthan. સાચો જવાબ છે સી મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર સત્તર. હસવાનો વિરોધી શબ્દ કયો છે? એક હસવું, બી રડવું, સી બોલાવવું, ડી મૌન રહેવું. સાચો જવાબ છે બી રડવું. પ્રશ્ન નંબર અઢાર. વાસી રોટલી ખાવાથી કઈ બીમારી જડમાંથી મટી જાય છે? એક કેન્સર, બી કબજિયાત, સી યકૃતમાં બળતરા, ડી હૃદય રોગ. સાચો જવાબ છે બી કબજિયાત. પ્રશ્ન નંબર ઓગણીસ. શ્રીરામજી એ કોની હત્યા કરી હતી? એ કંસ, બી રાવણ, સી સૂર્યપુત્ર કરણ, ડી ગંગાધર. આ પ્રશ્નનો સાચો જવાબ તમારે કોમેન્ટમાં લખીને કહેવાનો છે. પ્રશ્ન નંબર વીસ. કયા વાસણમાં દૂધ પીવાથી વ્યક્તિનું મૃત્યુ થાય છે? એ તાંબુ, બી ચાંદી, સી સોનું, ડી પિત્તલ. સાચો જવાબ છે એ તાંબુ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.